હા, કે તમે તમે ચિત્ર જોયું છે, ઘણા ઇન્જેક્શન દેવા જાય ને તો ડોક્ટર વાય ઇન્જેક્શન ભરતા હોય ને તો આ ઓ આ ડોક્ટર કે હજી હું આવ્યો જ નથી તારી પાસે ભલા માણસ, હા હું આહા ઓહો કરશો એ કે એ સાહેબ મારાથી નહીં ખમાય ઇન્જેક્શન, મને પીવાની દવા દો, ઇન્જેક્શન હું નહીં ખમાય. પણ તું જોતો ખરો ખબર નહીં પડે. હે એ તમે જોયું છે. અને ઘણા એની ઇન્જેક્શન દીધા પછી કેવું પડે, દેવાઈ ગયું એમ કોઈ દેવાઈ ગયું મને ખબર નથી. આવા જાડી ચામડીના હોય ઘણા. હે એમ જે બંગલામાં રહે છે એનું મન નબળું છે, આવકારો છે નહીં, કોઈને દેવું નથી. જેમ શાસ્ત્રી બાપા કહેતા હતા એમ કોઈને આપવું નથી, સમય મળ્યો છે તોય એ ઝૂંપડામાં રહે છે. અને ઝૂંપડામાં રહેતો હોય, દિલ દરિયા હોય, પદાર્થોમાં પ્રેમ નથી, પ્રેમ તો માણાના હૈયામાં છે સાહેબ. આ પરિવાર જે બાવડા પકડી પકડીને જમાડે છે ને એ પ્રેમની તાકાત છે સાહેબ. હા, મારી વાત સાંભળો, બત્રી ભાતના ભોજન પીર્યા હોય અને ગરધણી મોઢું ચડાવીને બેઠો હોય, કારોતરો ફણ ચડાવીને બેઠો હોય એમ, અને મોઢામાં કોલિયો માથામાં ધૂંબો હોય, અને ત્રીજી રોટલીએ પૂછે લેશો? હા, હજી તો ઘણીએ લેશું. હે હજી તો ઘણીએ લેશું, બે દી રોકાણો તો તારો જીવે લેશું. ત્યાં હું કરો તમે, હું કરો છો? અને ગામડાના માણામાં ઘરમાં કાંઈ નથી, અને મહેમાન આવ્યા તો મારો બાપુલીઓ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો પ્રાણ આવ્યો, મારો બાપ આવ્યો. ત્યાં ક્યાંય પૈસાની જરૂર નથી સાહેબ, માત્ર ને માત્ર હૈયાનો પ્રેમ છે. ત્યાં તમને લહણની ચટણી, બાજરાનો રોટલો, ખાલી છાશ ખવડાવે તો એ અમૃતનો ઓટકાર આવશે તમને સાહેબ. અને વિઠ્ઠલ બાપાનું તો એમ કહેવાય છે, વિઠ્ઠલ બાપા તો મહેમાનને ગોતવા જતા સાહેબ આસરાણાની આજુબાજુમાં. કલ્પના તો કરો, શું આપણો એ સંસ્કૃતિ ભેરો યુગ છે કે મહેમાન વિના જમે નહીં, મહેમાનને ગોતવા જવા પડે, એ મોટી વાત છે. અને અભણ માણામાં મેં તમને કીધું, આમ ગણ્યા ભણ્યા ન હોય પણ ગણ્યા બહુ હોય. હા, તમને એ તમને કહી દઉં, અમુક વાતમાં બહુ એક જણે એક જણે એટલું કીધું તમે સમજદાર છો, ઓલો કે આ કે તો તમે દુખી છો, સમજો છો તો દુઃખ. સમજણ છે એને કહે છે કે હું કોનો દીકરો છું, મારો બાપ કોણ છે, મારી મા કોણ છે, મારું મોહાળ કોણ છે. બાકી નાથમોરડો કાઢી નાખ્યો એને હું લેવા દેવા છે? જે છે એ તો પોતાના પરિયા તળા નેવળ પગમાં ન હોય એ કુણ હીણાને કોઈ કાઉ ઠપકો કલ્યાણ મળે સાહેબ. એ મોટી વાત છે.
આ ભણવાણામાં કોટા હુજ બહુ હોય, તમે તમારા ભણવામાં ક્યાંય ના આવે. યુવાન ભાઈ બહેન સાંભળે ખાજે. એ ગામડામાંથી અમારે કાઠિયાવાડમાંથી બાપા મુંબઈ આવ્યા. મુંબઈ આવ્યા એટલે છોકરાઓ કીધું લુગડા બદલાવી નાખો, તો કાંઈ મને કોણ ઓળખે? હે કે આ મને કોણ ઓળખે? છોકરા માની ગયા કે વાત સાચી છે, આ બાપાને કોણ ઓળખે? ગામડે વયા ગયા પછી કે અહીં તો બદલાવી નાખો, તો કાંઈ તો બધા ઓળખે. નો એને અહીંયા બદલાવ્યા, નો એને દેશમાં બદલાવ્યા અને દીકરા દલીલ ન કરી ગયા. વિચાર તો કરો સાહેબ તમે, કેવી કોઠા. જમવા બેઠા ને તો મુંબઈના માણસ તો ચીપી ચીપીને બોલે ને બહુ. રોટલી મૂકું બાપા, પાપડ મૂકું, શાક મૂકું, સંભારો મૂકું, બાપા કેવું તારીને ખાવાનું પાણી મૂકું. આ ભેંસના ડોલા જે વાટક્યું તું મૂકું મૂકું હું સોટી પીડ્યો. પેલા આ બધાને ભરી દે, પછી આગે આગે ગોરખ જાગે. હે કહેવાનો મારો અર્થ, નંદ બાબાને નેહરે કીધું કે જીવન પધારો સાહેબ. મોટી મોટી મેળ્યું એ દીધેલો. અમુક માણસ બંગલા બહુ મોટા બનાવે પછી ડેલી બોર્ડ મારે, રજા સેવા અંદર આવવાની મનાય છે. તે આપણે એમ થાય ખાવત દીપડો હોય છે કઈ મેલિકો? કાંઈ ન હોય ભાઈ, ઘરમાં ઘરમાં સડી પહેરીને રખડતા હોય અને કાં બેઠા બેઠા છોકરાઓને હિંચકાવતા હોય. તમે રજા લઈ લે, સમાનમાં થઈ ગઈ, બીજું કાંઈ નથી દંભ સિવાય. અને કાં તો એવો બોર્ડ માર્યો હોય કે કૂતરાથી સાવધાન, અને બોર્ડની પાસે પોતે ઊભો હોય. એટલે આપણને એમ કે આ ઊભો છે કે હજી બીજો માલિકો આટા મારતો હોય છે એમ. હે તો શું કીધું કે મોટી મોટી મેળ્યું એ હા દીધેલો જાકારો રે, મોટી મોટી મેળ્યું એ દીધેલો જાકારો રે, મોટી મોટી મેળ્યું એ આવાજ દીધેલો જાકારો રે. એજી એને એજી એને ઝૂંપડીએ કીધું કે જીવન પધારો રે, દેવકીજી તારો દીકરો રે. એના એના પિતાએ ઉપાડ્યો એને પરબારો રે, માતા પિતા બહુ મોટી વાત હવે આવે છે સાહેબ, સાંભળજો. કે મોટી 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 મેળીએ દીધેલો જાકારો, પણ ઝૂંપડીએ કીધું કે જીવન પધારો. પણ કેવી પરિસ્થિતિમાં હવે સાંભળજો કે ભૂમિનો જાકારો એને એજી પાણીનો માકારો રે, ભૂમિનો જાકારો એને પાણીનો માકાર. કેવી પરિસ્થિતિમાં મથુરાની જેલમાં જન્મો કાલિયો ઠાકર. હે, ભૂમિનો જાકારો એને પાણીનો માકારો રે, એ જી એને આહિરને દીધો તો રૂડો આવકારો રે, દેવકીજી તારો દીકરો રે જી. નંદ બાવા આહિરડે દીધો તો રૂડો આવકારો, જીવે નંદ રાણી દેવકીજી તારો દીકરો રે. ગામડાને એક માણસે કીધું તું મન કે ભીખુદાનભાઈ, આમ આમ મેઘાણીભાઈને મુંબઈમાં કોકો પૂછ્યું હતું ને, હું ઘણી વાર એમ કહું છું કે લોક સાહિત્ય એટલે શું? તો કે અભણ બોલે ને ભણેલા સાંભળે. બોલો, આ દાખલો, હું હાવ અભણ છું, તમે બધા ભણેલા છો, આમ ચાર્ટર એકાઉન્ટરથી માંડી બધાના છે. હે કે શું મેઘાણીભાઈ, ઝવેરચંદ મેઘાણી એક તો વાણીઓ ડાપણનો દરિયો કહેવાય, દૂધને પાણી નોખા કરી નાખે, પાણીને કાંકરા નોખા કરી નાખે. એને પૂછ્યું કે લોક સાહિત્ય એટલે શું? તો અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. બીજી વાત, ગામ નેહડો બોલે ને નગર સાંભળે. ત્રીજી વાત, ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિ સાંભળે એનું નામ લોક સાહિત્ય.
પેલી વાત, અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ Loksahitya. એક ગામડાના બાપાએ મને કીધું તું, મને કે ભીખુદાનભાઈ, શિવાજી છે એ લડીને મરી ગયા ને આપણે શિવાજી બીડી પીને મરી ગયા. લ્યો, મરી તો બે ગયા ને, પણ ઓલા ધર્મને ખાતર ખપી ગયા ને આપણે બીડી ખાતર ખપી ગયા એમ. એટલે કહેવાનો મારો અર્થ, મને એક ગામડાના બાપાએ કીધું હતું, સંસાર છે ને, મને કે ભીખુદાનભાઈ શેરડીના સાઠા જેવો છે. મેં કીધું એ કેવી રીતે? મને કે માન મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહીએ. નથી સાચી વાત? એને ઉકેલો તો બીજી ગાંઠ આવીને ઊભી રહીએ, એને ઉકેલો ત્રીજી ગાંઠ આવીને ઊભી રહી, પૂરું થાય તો પૂંછડાનો ભાગ આવી જાય. શેરડીના પૂંછડાના ભાગમાં કાંઈ હોય નહીં, જે હોય થળિયાના ભાગમાં જ હોય. અને પછી તો પૂંછડાનો ભાગ આવે ને પછી જીવન પૂરું થઈ જાય. લ્યો, હવે આ ક્યાંય તમને ભણવામાં ન આવે, ક્યાંય ભાગવતમાં ન આવે, નો રામાયણમાં આવે. આ એની કોઠા હું જ છે જે અસ્તિત્વ પૂરું પાડે. શાસ્ત્રી બાબા કહેતા હતા ને, અસ્તિત્વ બધી વ્યવસ્થા કરે છે. આ હું રોહિતભાઈને ને હરીશભાઈને કહેતો હતો, યોગીનભાઈ, મેં કીધું કેટલું સરસ બોલે. મને તો હવે ઉંમરને કારણે યાદ ન રહે, કારણ કે હવે ઉંમરને કારણે સ્લીપ થઈ જાય બધું. આપણે સાંભળીએ ત્યારે મજા આવે, પણ પછી યાદ ન આવે. અમારે એક ભોજા બાપા હતા ને, એ પોતાનું નામ ભૂલી ગયા. બોલો, સવારમાં ઉઠ્યા હતા, નવાઈ કહેવાય ને. અને પછી બિચારાને જીવ મીંડો મૂંઝાવા કે ટાણે મને કોઈક પૂછશે કે તમારું નામ હું, મારે શું જવાબ દેવો એને. પછી તો યાદ ન આવ્યું તો બિચારા વાયમાં પડવા જતા હતા કે હવે જીવન પૂરું કરી નાખું, આપણું નામ યાદ ન આવે, કોક પૂછે મરી જવું પડે ને ઝેર પીને, એના કરતા વાયમાં પડીને મરી જાઉં. એ વાયમાં પડવા જતા હતા અને ગામનો એક ધનો કરીને મજૂર મળ્યો કે ભોજા બાપા ક્યાં ઉપડ્યા અટાણમાં? તો ધન છે ધના, તે મારું નામ યાદ કરી દીધું. હું તો તો વાયમાં પડવા જતો હતો, આ તો તે મને બચાવી લીધો. એમ શાસ્ત્રી બાપા જ્યારે બોલે છે ત્યારે એવા સરસ સરસ વાક્ય હોય છે, સોનાની ગીની જેવા વાક્યો હોય છે સાહેબ. હા, એટલે મજા આવે છે. બાની કે પ્રભાવ સે પરાક્રમ સે લેખની કે સદીઓ કે સોએ હુએ ભાવોં કો જગાતે हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल, जम हम काव सुरा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांधते समा तो अनोखी छवि छाते हैं, तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं। तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते વહાં કવિ હમ જાતે हैं. એનો દાખલો દાખલો દુલા કાગ છે. અને આ પરિવારના ખૂબ જ નજીકના કવિ, વિઠ્ઠલ બાપાના જીગરજાન મિત્ર સાહેબ. દુલા કાગની કવિતા કે દુલા કાગની રચના નંદ બાવાને નેહડે દુલા કાક ચિત્ર જોવે છે. ભગવાન કૃષ્ણ મથુરાની જેલમાંથી નીકળ્યો સાહેબ. અને તમને આજ કોઈ જય શ્રી કૃષ્ણ ન કરે ને તો બહુ ધોખો ન કરવો. અમને કોઈ જય માતાજી ન કરે તો ધોખો ન કરવો, રામ રામ ન કરે તો ધોખો ન કરવો. કા તો ભગવાન વસુદેવ જ્યારે ભગવાનને ટોપલામાં લઈને કાલે આવ્યા ને, એનો આવ્યા અહીંયા અહીં, ત્યારે સિંગલ હા સાંભળજો સાહેબ, મોટી મોટી મેળીઓ એ દીધેલો જાકારો, આયા નહીં, આયા નહીં, આયા નહીં, કંસના વેરીને કોણ હાચવે, આયા નહીં, આયા નહીં. પછી નંદ બાબાને નેહરે કીધું, ઝૂંપડીએ કીધું, જીવન પધારો અહીંયા. બહુ મોટી વાત, મેલોના મેલથી વાલી લાગે અમારી ઝૂંપડી. સાહેબ, ઝૂંપડીની જે સંસ્કૃતિ છે એ અદ્ભુત છે. મેલ ને ઝૂંપડી, હવે એની તમે સ્થૂળ રૂપમાં જો તો બંગલો અને પછી ઝૂંપડું, એમ નહીં. જેનું દિલ મોટું છે એ ભલે ઝૂંપડામાં રહેતો હોય તો બંગલામાં રહે છે, અને જેનું મન મરેલ છે એ બંગલામાં રહેતો હોય તો ઝૂંપડામાં રહે છે. સાહેબ, આ એની વ્યાખ્યા છે. ઘણા મનના નબળા બહુ હોય, તમે જોજો, વાતની વાતમાં એ મર્યા, એ મર્યા, એ મર્યા, ધીમા દહ વાર મરે, દહ વાર બેઠો થાય પાછો. હા, એ મર્યા.